ના, હું મેરામાં તે નસ વકવો હોય એમાં થોડીક માટી લેવા ગયો હતો વાડીએ, માટી થોડીક પાથરવા હાટું થઈ તો વરસાદ થયો હતો ને ધોવાણ હિસાબે પાથરવા ગયો તો ભરતા હતા ને કે ના, એ નહીં ભરતા, કે અહીંયા કે અમારું છે ને આમ છે ને તેમ છે, મારે માટી જોઈએ છે.
હા.
તો એમ બીજી આગે ભરવા ગયા હતા કે અહીંયા નહીં, એમ કરીને મીઠા બોલાચાલી કરવા. મેં કીધું અહીંયા તમારે માટી લેવી જ છે.
હમ.
તો કે તો તને મારી નાખીએ ને મારીએ ને આમ ને તેમ ને માટી ભરવા ન દઈએ એમ. પણ પછી એવડા એ લોકોએ મારવા માંડ્યા અને બીજા બે ત્રણ જણાને બોલાવી લીધા અને તમારા ભાગ્યા મજૂર હતા એટલે મને બસાવી લીધો.
હમ. કેવી રીતે માર મારવામાં આવ્યો? શેના દ્વારા માર?
લાકડી હતી ને એકની પાસે કોદાળી હતી, કોદાળીનો ઊંધો હાંભળો માર્યો એક વખત, ઊંધો આમ ઊંધી કોદાળી મારીને ઓલું કર્યું.
હા. એ કોણ હતા એ તમે ઓળખો છો?
હા, એકનું નામ હતું રાજુભાઈ ને એક હતા નાથાભાઈ, અમારા ગામના જ રબારી.
હા હા. હવે શું માંગ છે તમારી?
અમારી માર્ગ એને ઓલી થઈ જોઈએ, સજા થઈ જોઈએ, જે કાંઈ રીતે થતી હોય કાયદાકીય રીતે, ને એનો નિર્ભય થવું જોઈએ.
હમ.
અમારા ગામના કોઈ પણ ફરિયાદ નથી કરી શકતા, એટલે તો એનાથી બીવે છે બધા.